નવાબંદર મરીન પોલીસ સ્ટેશન દ્વારા જે દરિયાની અંદર જે દરિયામાં જે દારૂનો જથ્થો આવી રહ્યો હતો તે દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે જે દારૂનો જથ્થો છે તે સિંબર બીચ ઉપર અત્યારે જે પોલીસની નિગરાણી ઉપર જે ટ્રેક્ટર મારફતે લઈ જવાનો છે, ત્યારે વાહન મારફતે જે હોડી હોય છે તેના મારફતે દરિયામાંથી લાવવામાં આવી રહ્યો છે અને જે ટ્રેક્ટર છે તેનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે. અત્યારે મજૂર દ્વારા જે છે તે જથ્થો જે અંદરથી જે બોટમાંથી છે તે બાસકાના મોઢે ઉતારી અને લાવવામાં આવી રહ્યો છે. બહુ ખૂબ જ મોટા પાયે જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. ત્યારે નવાબંદર મરીન પોલીસ સ્ટેશનની જે આ પોલીસ કર્મીઓની છે તે બીજી એક સરાહનીય કામગીરી છે. ત્યારે પહેલીવાર જે હતું ત્યારે જે દુષ્કર્મનો જે મામલો હતો ત્યારે આરોપીઓને દરિયાની અંદરથી લઈને આવ્યા હતા. ત્યારે આજે ફરીવાર બાતમીના આધારે જે છે તે દરિયામાંથી નવાબંદર મરીન પોલીસ સ્ટેશન અને જે પોલીસ વિભાગ છે તેના દ્વારા દારૂનો જથ્થો પકડવામાં આવ્યો છે. તે હાલ અત્યારે જે ટ્રેક્ટરમાં અત્યારે નાખવામાં આવી રહ્યો છે, ત્યારે મજૂર દ્વારા દરિયામાંથી દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે. નમસ્કાર.